સતગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. નામ રૂપ ગુણથી ન્યારો આનંદ સ્વરૂપ આત્મા, નિશ્ચય કરી નિરખે તેને ઘટ ઘટ દિશે પરમાત્મા. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુ મહારાજ. મિત્રો, આ જગતમાં જાણવા જેવું હાસું જ્ઞાન કયું છે? આવો જો કોઈ પ્રશ્ન કરે તો એનો જવાબ આપવો હોય તો એ જ કહેવું પડે કે જીવ કોણ, જગત કોણ અને જગદીશ કોણ? આનું જ્ઞાન થાય એ જ હાસું જ્ઞાન છે. અને આ જ્ઞાન સદગુરુ મહારાજ આપણને આપે છે. ગુરુ જ્ઞાન અને સદગુરુની શાન મળે ને ત્યારે આ સમજાય છે કે જીવ કોણ, જગત શું છે ને જગદીશ કોણ છે. આ જ્ઞાન મળે ત્યારે આપણે શું કહીએ છીએ કે સદગુરુએ નામ આપ્યું, બરાબર ને? તો આ સમગ્ર સૃષ્ટિમાં જે કાંઈ સત્તા છે ને એ નામની જ સત્તા છે. આ નામ થકી જ બધું મળે છે. એ નામ વિના કાંઈ મળતું નથી. અને એવા ભાવ સાથેનું નિરાંત મહારાજનું બહુ સરસ મજાનું ભજન છે અને એને એ ભજનને મતિ અનુસાર સમજવાનો આજે આપણે પ્રયત્ન કરવો છે. હવે શું કીધું છે ભજનમાં જોઈએ આપણે આગળ. નામ બિના કસુ ના મિલે, જ્ઞાની જન ગત પાવે. નામ વિના કસુ ના મિલે, જ્ઞાની જન ગત પાવે. નામ મિલે જય નામ કુ, નામે નામી લખાવે. નામ બિના કસુ ના મિલે, જ્ઞાની જન ગત પાવે. ભજનના મુખડામાં જ નિરાંત મહારાજ કહે છે કે નામ બિના કશું ના મિલે, એટલે કે નામ વિના કાંઈ ન મળે. નામ વિના કશું જ પ્રાપ્ત થતું નથી. જે કાંઈ મળે છે એ નામ થકી મળે છે.
તો આ નામ શું છે? તો આ નામ એ મૂળ મંત્ર છે. સમગ્ર સૃષ્ટિની ચાલક, ધારક અને નિભાવક જે શક્તિ છે ને, એને નિરાંત મહારાજે નામ એવું નામ આપ્યું છે. અને આ નામનો મર્મ જ્ઞાનીજનો જાણે છે. અહીં જ્ઞાની એટલે જ્ઞાનવાન નહીં કે દુનિયાનું બધું જ્ઞાન જાણતા હોય એવી વાત નથી, પણ નામ જેને જાણ્યું છે ને એવા જાગ્રત જીવની વાત છે. કોઈ પણ વસ્તુની પ્રાપ્તિ નામ થકી થાય છે. શ્રીફળ એવું નામ છે તો તે નામથી શ્રીફળની પ્રાપ્તિ થાય છે, તેમ પરમાત્માના નામથી પરમાત્માની પ્રાપ્તિ થાય છે. દુકાને જઈને આપણે કઈ વસ્તુ આપો તો શું આપે? નામ આપવું પડે છે. એમ પરમાત્માની પ્રાપ્તિ પણ નામ થકી થાય છે. એ અનામી છે અને છતાંય એને નામ એવું નામ આપ્યું છે. ભૌતિકમાં પણ નામ વિના વસ્તુ મળતી નથી. નામ છે તે વસ્તુની પ્રાપ્તિ કરવા માટેનું નિશાન છે, સરનામું છે. તે નામ વસ્તુમાં જઈને મળે છે અને નામથી જ નામની ઓળખાણ થાય છે. નામી છે તે નામને જાણવાવાળો છે, એટલે કે જેને પરમાત્મા કહીએ છીએ તેને જાણવાવાળો છે. નામ મળે છે નામમાં, ત્યારે નામે નામી ઓળખાય છે. એટલે કીધું છે કે નામ બોલાવે નામને અને સામું બોલે નામ. હવે આગળની કડીમાં નિરાંત મહારાજ શું કહે છે? એ અગમય ગોચર નામ હે, નામ નિર્ગુણ કહાવે. અગમય ગોચર નામ હે, નામ નિર્ગુણ કહાવે. ચિરગુણ સોઈ સતનામ હે, નામે સબ કોઈ ધાવે. નામ બિના કસુ ના મિલે, જ્ઞાની જનગત પાવે. અગમ અગોસર નામ હે, નામ અગમ અગોસર છે. તે આંખે દેખાતું નથી, ઇન્દ્રિયોથી પકડી શકાય એવું નથી, નિર્ગુણ છે, તેમાં કોઈ આકાર, રંગ, વેશ, ભેદ નથી. અગમ એટલે ગમ ન પડે, મનથી ન પહોંચાય, અને અગોચર એટલે ઇન્દ્રિયોથી ન દેખાય, મન ઇન્દ્રિયની સીમા પાર ન આવતું દિવ્ય તત્વ છે. નિર્ગુણ એટલે પ્રકૃતિના ત્રણ ગુણ સત્વગુણ, રજોગુણ ને તમોગુણ, આ ત્રણ ગુણથી પણ પર છે. પાછલી કડીમાં કહે છે કે શિરગુણ સોઈ સતનામ હે, નામે શબ્દ આવે. એટલે જ્યારે નિર્ગુણ નામ ભક્તના અંતરમાં જાગૃત થાય છે અને તે અનુભવે રૂપે પ્રકાશ રૂપે શ્વાસના તાલમાં ભક્તના હૃદયમાં પ્રગટ થવા માંડે છે, તે નામને સૌ પ્રેમ કરે છે અને એ નિર્ગુણ નામ છે. સગુણ નામ ભક્તિનો પંથ છે અને નિર્ગુણ નામ આત્મા સુધીનો પંથ છે. સગુણ નામ માર્ગ છે અને નિર્ગુણ નામ મૂળ મંજિલ છે. આપણે આપણા ગુરુનું નામ લઈએ તો એ સગુણ નામ છે, પરંતુ ગુરુની દયા, કરુણા, શાંતિ, ચેતના જે અંદરથી અનુભવો એ બધા નિર્ગુણ નામ. હવે આગળની કડીમાં શું કહે છે કે પીર પેગંબર ઓલિયા અલ્લાહ ઈસમ પઢાવે, પીર પેગંબર ઓલિયા અલ્લાહ ઈસમ પઢાવે, ઈસમ ઈસમ કે આશરે કાજી કલમા સુનાવે, નામ બિના કસુ ના મિલે જ્ઞાની જનગત પાવે. આ ત્રીજી કડીમાં નિરાંત મહારાજ સર્વ ધર્મ સમભાવ અને એકત્વની વાત કરે છે, એને સ્પષ્ટ કરે છે. જગતમાં ધર્મો અનેક છે પણ નામ એક છે. નિરાંત મહારાજ કહે છે કે ભેદ માત્ર રીત રિવાજનો છે, મૂળ તત્વ સૌનું એક દિવ્ય નામ, દિવ્ય નાદ, દિવ્ય શબ્દ જ છે. પીર પેગંબર પણ નામમાં સ્થિત થતા, કાજીનો કલમા પણ નામ પરથી જ ઉઠે છે. બધા ધર્મની મૂળ ચાવી એક જ દિવ્ય નામ છે. હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ, ક્રિશ્ચિયન ભલે બધા પોતપોતાના ધર્મો પોતપોતાની રીતે અલગ અલગ રીતે પાળે છે, પણ પરમાત્માએ કોઈ ભેદ રાખ્યો નથી. એ ભેદ તો બધા આપણે ઊભા કર્યા છે. એ વાત જો સમજાઈ જાય ને કે પાણી બધા એક જ પીવે છે, શ્વાસ બધા એક જ પરમાત્માએ જે બનાવેલા ઓક્સિજનથી જ લે છે, અને સૂર્યની ગરમી બધા એક સરખી જ એક જ સૂર્યમાંથી મેળવે છે. આકાશ બધા માટે એક સરખું જ એક જ છે. બધા એક જ પૃથ્વી પર રહીએ છીએ.
આપણો દેહ પણ આ પાંચ તત્વ પૃથ્વી, જળ, વાયુ, તેજ અને આકાશથી જ બનેલા છે. બધાના રુધિરનો રંગ એક સરખો લાલ જ છે, ક્યાંય ભેદ નથી. આ વાતને સમજી લ્યો તો ક્યાંય કાંઈ જુદું છે જ નહીં. હવે આગળ શું કહે છે? ઈસમ નામ દો પરે લીલા વાહી કુલહીએ. ઈસમ નામ દો પરે લીલા વાહી કુલહીએ. નિરાત નિરમળ નામ કુ કહો કેસા કહીએ. નામ બિના કસુ ના મિલે, જ્ઞાની જનગત પાવે. નામ બિના કસુ ના મિલે, જ્ઞાની જનગત પાવે. ઈસમ નામ દો ઉપરે, તો ઈસમ પદ નામે બેના ઉપર છે, એટલે કે નામ અને નામીની ઉપર છે અને તેને અનામી પદ કહેવાય છે. તે લીલા તેને લઈએ એટલે કે તે પદને જાણીએ, એટલે કે તે અનામ નામને જાણીએ. નિરાંત મહારાજ કહે છે કે નામ નિર્મળ છે, અનુપ છે, અનુપમ છે, નિર્વાણી છે, એને કેવી રીતે વાણીમાં લાવી શકાય? જેને નિર્વાણી પદ કહેવાય છે, જેને અલખ કહેવાય છે, તેનું વાણીમાં કેવી રીતે લાવીને વર્ણન કરી શકીએ? આ વાણીમાં નામ, નામી અને અનામી આમ ત્રણ ભૂમિકાઓ આવે છે. એક નામ, બીજી વસ્તુ અને ત્રીજું વસ્તુને જાણવાવાળો. આ ત્રણ ભૂમિકાઓ સમજાય છે ત્યારે આ પદ જેમ છે તેમ સમજાય છે. વસ્તુની પ્રાપ્તિ કરવાવાળો વસ્તુના નામના આધારે વસ્તુની પ્રાપ્તિ કરે છે. વસ્તુ તો છે પણ નામ વિસરાઈ ગયું છે, તેથી વસ્તુની પ્રાપ્તિ થતી નથી. તેથી નામનો મહિમા નિરાંત મહારાજે ગાયો છે. આ નામ અનામ છે, નામ અરૂપ છે, નામ નિર્ગુણ છે, તે નામ સત્ય નામ છે અને તે નામ મૂળ નામ છે, તે નામ નિજ નામ છે અને તે નામને જાણવાનું છે. સદગુરુના શરણે જાઓ ત્યારે સદગુરુ મહારાજ એ નામની ઓળખ કરાવે છે. સદગુરુ મહારાજની જય.